ભારતની મેચ છે તો ઘણા બધા લોકો એ જોવામાં પડ્યા હશે, પણ આપણે આપણું લાઈવ આજનું છે એ થોડું અડધા કલાકમાં પૂરું કરી દઈએ. ખાસ તો એક નવું સોંગ આવ્યું છે ને, રેપ સોંગ, એ સંભળાવવા માટે આજે મારે લાઈવ કરવું પડ્યું, નહીંતર હું આજે કરવાનો નહોતો. પણ રેપ સોંગ અને બીજા ઘણા બધા ડીજેવાળાએ પણ ઘણો સારો એવો સમર્થનમાં, બીઝેડના સમર્થનમાં, લગ્નમાં જબરજસ્ત બધું ચાલી રહ્યું છે દોસ્તો. તો એક વીડિયો જોઈ લઈએ બીઝેડના સમર્થનનો. આ છે, એક મિનિટ હે દોસ્તો.
ભડકે બડે દુશ્મન વાહ બીજેડ.
હા, બીઝેડ, હા.
આઈ ગયા હવારે. વાહ બ્રેકિંગ ન્યૂઝ. આજ માર્કેટમાં ચાલે બીજડ વાળા, માર્કેટમાં ચાલે બીજડ વાળા, ભડકે બડે દુશ્મન બડવા વાળા. ભડકે બડે દુશ્મન વાહ બીજેડ.
પછી આની જ આ સામેથી વીડિયો.
માર્કેટમાં ચાલે બીજડ વાળા, ભડકે બડે દુશ્મન બડવા વાળા. ભડકે બડે દુશ્મન વાહ બીજેડ.
હા,
માર્કેટમાં ચાલે બીજડ વાળા, ભડકે બડે દુશ્મન બડવા વાળા. ભડકે બડે દુશ્મન વાહ બીજેડ.
હા,
માર્કેટમાં ચાલે બીજડ વાળા.
મસ્ત દોસ્તો. આ હતું માર્કેટમાં ચાલે બીઝેડ વાળા વાળું સોંગ. અને હા હા, ઘણા બધા આવ્યા છે આજે તો. મને એમ કે બધા મેચ જોતા હશે. ઝાલા કુલસિંહભાઈ, નટવરસિંહ મકવાણા, નિમેશભાઈ પટેલ, ભીખાભાઈ પ્રજાપતિ, 763 તસવીર તસવીર, પોપટસિંહ ચૌહાણ, ઝાલા દિલીપસિંહ, સંજીતાબેન પ્રજાપતિ, અનિલભાઈ, રાજશ્રી પટેલ, સંચિતાબેન પરમાર, અજયસિંહ, અનિલભાઈ, બધા જય માતાજી, BZ king. તો દોસ્તો, એક નવું રેપ સોંગ આવ્યું છે ને એ તમને સંભળાવી દઉં, એટલે આજનો આપણો છે ને કામ એક થાય.
मीडिया की साजिश, झूठ का खेल, पैसों की भूख में कर दिया खेल। किंग ज़ाला को झूठा फंसाया, किंग का सच दबाया, झूठ फैलाया।
नाला में लेटर की फाइलें बनाई, कट पेस्ट करके अफवाह उड़ाई। ये कैमरे के पीछे खेला गया गेम, माइक के नीचे छिपा है स्कैम। पैसे के पीछे सच्चाई जली, किंग ज़ाला पर झूठी बात चली। किंग ज़ाला को झूठा फंसाया, मीडिया ने झूठ को सच बतलाया। पैसे के पीछे जमीर गिराया, मीडिया ने झूठ को सच बतलाया, पैसे के पीछे जमीर गिराया। होनो ब्रेकिंग न्यूज में नाम लिया, पर हकीकत का जिक्र नहीं किया। जिसने भी सच का सवाल उठाया, माइक से उसको चुप कराया। और सच्चे पे केस, झूठे का राज, सिस्टम के हाथों में बिके अखबार। पर किंग ज़ाला रुकेगा नहीं, अब वो जाल को तोड़ेगा सही। अब दस्तावेज खुलेंगे, सच भी बोलेगा। RTI का वार झूठ को धो देगा। जो पर्दे के पीछे थे खेल रचाते, अब कैमरे के आगे खुद फंस जाएंगे। और सच के लिए जो लड़ेगा, इतिहास में वही जिएगा। किंग ज़ाला फिर उठेगा, झूठ का पर्दा खुद गिरेगा। होगा वार, सच्चाई का वार, किंग ज़ाला का नाम होगा उजागर। झूठी कहानी अब नहीं चलेगी, सच्चाई की आग अब हर तरफ जलेगी। अब आ गया है पथिक RTI को लेकर, करना ज्यादा चलेगा तुम्हारा खेल। Game over, media exposed.
તો દોસ્તો, કેવું લાગ્યું આ નવું રેપ સોંગ? તો દોસ્તો, આ હતું રેપ સોંગ, આપણને એક મિત્ર દ્વારા ખૂબ સારી રીતે બનાવીને આપવામાં આવ્યું છે. તો આની ઉપર પણ જે કોઈને બનાવવું હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી તમે મેસેજ કરીને આ રેપ સોંગ તમે લઈ શકો છો. હું એ લોકોને આપીશ. તમારી રીતે તમારે જેવો વિડીયો બનાવવો હોય એવો બનાવી અને ફરતા કરી શકો છો દોસ્તો. હા, આ સોંગનું છે ને મારે ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી તમને જોઈતું હોય અને હું આપીશ, જેને પણ જોઈતું હોય એને. મેં એક બે જણાને તો મોકલ્યા છે.
આ મારું ઇન્સ્ટાગ્રામ આઈડીની લિંક હું મૂકી દઉં છું, તો એના પર મેસેજ કરી અને તમારે જો બનાવવાની ઈચ્છા હોય કોઈને પણ આની પર વિડીયો કંઈ, તો તમને હું આ મોકલું છું, તો તમે તમારી રીતે બહુ સારા સારા વિડીયો બનાવી શકો છો. બરાબર દોસ્તો, ઘણા બધાએ બહુ મસ્ત મસ્ત કલા કારીગરી કરી છે, બધાએ જબરજસ્ત, બધા ભગવાનની પ્રેરણાથી કામ કરે છે. આમાં તો ખુદ ભગવાન સપોર્ટમાં છે, એટલે બધા પોતપોતાની રીતે જુઓ ને, ડીજેવાળા અને બધા ક્યાં ક્યાંથી સપોર્ટ આવી રહ્યો છે દોસ્તો. બીજને જ્યારે લાવશું ત્યારે વરઘોડો કાઢશું. બ્રિજેશભાઈ, ચાર્જશીટમાં આવી ગઈ છે, બીજેની ચાર્જશીટ આવી ગઈ, એટલે બીજેની ચાર્જશીટ ક્યારે આવશે કોર્ટમાં? કોર્ટમાં તો આવી ગઈ છે ને, અડધી ચાર્જશીટ આવી ગઈ છે કોર્ટમાં. કોર્ટમાં અડધી ચાર્જશીટ આવી ગઈ છે. એના વિશે વધારે મને નથી ખબર, પણ એના વિશે પણ જાણીને કહીશું. આજે તો ક્રિકેટ જોવામાં જ હતા દોસ્તો, પણ મને થયું ચાલો 9 વાગે થોડુંક, તો પણ 74 લોકો છે, તો ફરીથી એકવાર છે ને રેપ સોંગ આપણે છે ને ફરીથી એકવાર ચલાવી લઈએ દોસ્તો, બરાબર?
मीडिया की साजिश, झूठ का खेल, पैसों की भूख में कर दिया खेल। किंग ज़ाला को झूठा फंसाया, किंग का सच दबाया, झूठ फैलाया।
नाला में लेटर की फाइलें बनाई, कट पेस्ट करके अफवाह उड़ाई। ये कैमरे के पीछे खेला गया गेम, माइक के नीचे छिपा है स्कैम। पैसे के पीछे सच्चाई जली, किंग ज़ाला पर झूठी बात चली। किंग ज़ाला को झूठा फंसाया, मीडिया ने झूठ को सच बतलाया। पैसे के पीछे जमीर गिराया, मीडिया ने झूठ को सच बतलाया, पैसे के पीछे जमीर गिराया। होनो ब्रेकिंग न्यूज में नाम लिया, पर हकीकत का जिक्र नहीं किया। जिसने भी सच का सवाल उठाया, माइक से उसको चुप कराया। और सच्चे पे केस, झूठे का राज, सिस्टम के हाथों में बिके अखबार। पर किंग ज़ाला रुकेगा नहीं, अब वो जाल को तोड़ेगा सही। अब दस्तावेज खुलेंगे, सच भी बोलेगा। आरटीआई का वार झूठ को धो देगा। जो पर्दे के पीछे थे खेल रचाते, अब कैमरे के आगे खुद फंस जाएंगे। और सच के लिए जो लड़ेगा, इतिहास में वही जिएगा। किंग ज़ाला फिर उठेगा, झूठ का पर्दा खुद गिरेगा। होगा वार, सच्चाई का वार, किंग ज़ाला का नाम होगा उजागर। झूठी कहानी अब नहीं चलेगी, सच्चाई की आग अब हर तरफ जलेगी। अब आ गया है पथिक आरटीआई को लेकर, करना ज्यादा चलेगा तुम्हारा खेल। Game over, media exposed.
તો દોસ્તો, ફરીથી એકવાર ચલાવવામાં આવ્યું છે રેપ સોંગ. તો આ રેપ સોંગ આજે આવ્યું હતું એટલે મને થયું કે આજે ચાલો ભલે ક્રિકેટ રહી પણ આપણી પણ ગેમ ચાલુ જ છે. તો હનીસિંહ નહીં, હવે ભૂપેન્દ્રસિંહ BZ brand. અચ્છા, કિંગ is always king. હા ભાઈ, ઝાલા દિલીપસિંહ મારે જોઈએ છે ચક્કાસ. હા, તમારે જેને જોઈતું હોય તો આ મેં આપી છે ને, એમાંથી તમે મારી પાસે માગી લેજો તો હું તમને ફાઇલ મોકલી આપીશ, બરાબર? ચાલો તો દોસ્તો, 80 જણા આજે આટલું ભારત પાકિસ્તાનની મેચ છે છતાં પણ 80 જણા આપણે અહીંયા છે અત્યારે પણ લાઈવ, તો ઘણી સારી વાત કહેવાય. હે, BZ માટે 80 જણા અને જીઓ પર બહુ જોરદાર મેચ ચાલે છે. એ તો હવે જીતવાના જ છે કે હારવાના છે જે બી હશે, લગભગ અત્યારે તો એવું જ લાગે છે કે જીતી જ જઈશું.
हो चुके हैं, होने वाले।
કેટલે સુધી પહોંચ્યું છે અત્યારે તો? હે, છેલ્લે કેટલો હતો સ્કોર? 189 પર 2, 189 પર 2 વાળું બતાવે છે લાસ્ટમાં, બરાબર? તો મેચ તો ભારત પાકિસ્તાનની ચાલે છે ને વચ્ચે આપણું પણ થઈ ગયું છે લાઈવ પણ. ઘણા બધા 75, મને એમ કે કોઈ નહીં આવે પણ આજે 75 જણા લાઈવ પણ છે દોસ્તો. ભાઈ જોરદાર રેપ સોંગ બનાવી છે. એ ધન્યવાદ આપણે આર્ટિસ્ટને કરીએ. એ આર્ટિસ્ટ એમનું નામ સામે લાવવા નથી માગતા, પણ એ આર્ટિસ્ટને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે તમે અમને આટલું સારું ફ્રીમાં સેવા કરીને આપી છે. બોલો, ફ્રીમાં આવા આવા સોંગ બનીને આવી રહ્યા છે. પછી ફ્રીમાં તમે જોયા ને BZ વાળાના ડીજે વાળાને આવું બધું જોરદાર જોરદાર બધું દોસ્તો, કારણ કે સાચા માણસ માટે કરવાનું છે એટલે બધા આવે છે દોસ્તો. સાચા માણસ માટે આપણે કરીએ છીએ એટલે ભગવાન કુદરતના સંકેતોથી બધા કરે છે પોતપોતાની રીતે. જે પણ થાય, તમે ખાલી કોઈ પણ શેર કરતા હશો, બધી જ તમારો સપોર્ટ ફૂલ છે. એટલે એ સમજી લેજો, આપણે આ કંઈ વધારે ના કરીએ કે તો કાંઈ નહીં, ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી પણ સપોર્ટ કરીએ છીએ દોસ્તો. એટલે કોઈ આપણે કાંઈ ખોટું તો કરતા નથી, હે, એક સારા માણસ માટે કામ કરી રહ્યા છીએ તો એમાં શું ડરવાનું? લોકો તો ખોટા લોકો તો કેટલું ચલાવે છે, હાવ ખોટું ચલાવે છે મીડિયાવાળા તો, કેટલું ખોટું હાવ એટલે હાવ. તમે સપોર્ટ કરો તો બી તમને મળત ત્યાં ને આવું બધું કહે છે. 2-3 મોબાઈલ લઈને બેઠા છીએ ભાઈ, તમે તારે ચલાવો, લાસ્ટમાં સોંગ વગાડજો. બસ હવે લાસ્ટમાં સોંગ વગાડી અને પૂરું કરીએ, પછી બધા ક્રિકેટ મેચ જોવા જતા રહો. આજે ભારત પાકિસ્તાનની મેચ છે, તો છેલ્લી વાર એકવાર આપણા એ ભાઈ માટે એમને ખૂબ ખૂબ આપણે ધન્યવાદ કરીએ છીએ કે આપણને ખૂબ સારું આવું સોંગ બનાવીને આપ્યું છે. અને આ સોંગને તમે તમારી રીતે જે રીતે મૂકવું હોય, જ્યાં મૂકવું હોય એ મૂકી શકો છો. અને જોઈતું હોય એ ફાઇલ હું તમને મોકલી આપીશ, જેને પણ જોઈતું હોય. BZ the trust, શિવાંગીબેન, match important છે પણ એનાથી પણ વેરી ઇમ્પોર્ટન્ટ ભૂપેન્દ્ર ઝાલા છે અમારા માટે. વાહ ભાઈ વાહ, સંજીતાબેન, શિવાંગીબેન. ચાલો તો દોસ્તો, ફરીથી એકવાર રેપ સોંગ જો સાંભળી લો અને એની જે ફાઇલ જોતી હોય તો હું તમને મોકલી આપીશ.
मीडिया की साजिश, झूठ का खेल, पैसों की भूख में कर दिया खेल। किंग ज़ाला को झूठा फंसाया, किंग का सच दबाया, झूठ फैलाया।
नाला में लेटर की फाइलें बनाई, कट पेस्ट करके अफवाह उड़ाई। एक कैमरे के पीछे खेला गया गेम, माइक के नीचे छिपा है स्कैम। पैसे के पीछे सच्चाई जली, किंग ज़ाला पर झूठी बात चली। किंग ज़ाला को झूठा फंसाया, मीडिया ने झूठ को सच बतलाया। पैसे के पीछे जमीर गिराया, मीडिया ने झूठ को सच बतलाया, पैसे के पीछे जमीर गिराया। होनो ब्रेकिंग न्यूज में नाम लिया, पर हकीकत का जिक्र नहीं किया। जिसने भी सच का सवाल उठाया, माइक से उसको चुप कराया। और सच्चे पे केस, झूठे का राज, सिस्टम के हाथों में बिके अखबार। पर किंग ज़ाला रुकेगा नहीं, अब वो जाल को तोड़ेगा सही। अब दस्तावेज खुलेंगे, सच भी बोलेगा। आरटीआई का वार झूठ को धो देगा। जो पर्दे के पीछे थे खेल रचाते, अब कैमरे के आगे खुद फंस जाएंगे। और सच के लिए जो लड़ेगा, इतिहास में वही जिएगा। किंग ज़ाला फिर उठेगा, झूठ का पर्दा खुद गिरेगा। होगा वार सच्चाई का वार, किंग ज़ाला का नाम होगा उजागर। झूठी कहानी अब नहीं चलेगी, सच्चाई की आग अब हर तरफ चलेगी। अब आ गया है पथिक आरटीआई को लेकर, करना ज्यादा चलेगा तुम्हारा खेल। Game over, media exposed.
તો દોસ્તો, આજનું લાઈવ હવે અહીંયા જ પૂર્ણ વિરામ કરીએ છીએ. કાલે ફરી મળીશું, ત્યાં સુધી બધાને રામ રામ, રામ રામ.